દુનિયાના કોઈ પણ સક્સેસફુલ વ્યક્તિની પાછળ તેના ગુરુનો હાથ હોય છે. તો આજના દિવસે હું તમને ગુરુ શિષ્યની અમુક એવી જોડી કહીશ કે જેને આખો ઇતિહાસ બદલી નાખ્યો હતો. Helen Keller અને Anne Sullivan. Helen Keller અંધ અને બહેરા હતા, તો પણ તેના શિક્ષક એના સુલેવાને તેની પાછળ ખૂબ જ મહેનત કરી. તેમને એટલા ભણાવ્યા અને અલગ જ રીતે ભણાવ્યા કે આજે હેલન કેલરને આપણે સૌ ઓળખીએ છીએ. કહેવાય છે ને કે ગુરુ જિંદગી પણ બદલી શકે છે, તેનું આ એક પરફેક્ટ એક્ઝામ્પલ છે. દ્રોણાચાર્ય, અર્જુન અને એકલવ્ય. જ્યારે ગુરુ શિષ્યની વાત આવે ત્યારે આ ત્રણ યાદ ના આવે એવું તો કેવી રીતે બની શકે? ગુરુ માટે પોતાની નિષ્ઠા બતાવવા એકલવ્ય પોતાના જમણા હાથનો અંગૂઠો કાપીને આપી દીધો હતો. અને આ ઉપરાંત શિષ્ય માટે ગુરુને કેટલો લગાવ હોય છે તે આપણે અર્જુન અને દ્રોણાચાર્ય દ્વારા જોવા મળે છે. દ્રોણાચાર્ય માટે અર્જુન તેના પુત્ર કરતા પણ વધુ મહત્વનો હતો. સ્વામી વિવેકાનંદ અને શ્રી રામકૃષ્ણ પરમહંસ. શ્રી રામકૃષ્ણ પરમહંસના ઉપદેશો કે સમાજમાં જરૂરિયાતમંદ લોકોને સેવા મળી રહે અને તેઓનો ઉદ્ધાર થાય તે માટે સ્વામી વિવેકાનંદે પોતાના ગુરુના રસ્તે ચાલવા શ્રી રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી હતી, કે જે એક શિષ્યની ગુરુ માટેની ભેટ હતી. ચંદ્રગુપ્ત મૌર્ય અને ચાણક્ય. ચંદ્રગુપ્ત મૌર્યએ ચાણક્યના ગાઈડન્સ નીચે એક આખું એમ્પાયર રેડી કર્યું હતું અને આ જ એક પરફેક્ટ એક્ઝામ્પલ છે કે જો ગુરુ ચાહે ને તો શૂન્યમાંથી વ્યક્તિને ક્યાં સુધી પહોંચાડી શકે છે. તો આજે Gurupurnima ના દિવસે આ રીલ તમે તમારી લાઈફના ગુરુને જરૂર શેર કરી દેજો અને હા, એકવાર thank you પણ કહી દેજો.